નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની સુંદર કથાઓમાં આજે આપણે જાણવાના છે દ્વિવિદનો ઉદ્ધાર. આ દ્વિવિદ કોણ છે અને તેણે કઈ રીતે શું કાર્ય કર્યું કે જેથી તેને મારવામાં આવ્યો, આ કથા આજે આપણે સાંભળવાના છીએ. તો એના માટે મિત્રો, આપ આ ચેનલ પર નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો અંતમાં પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરી દો. મિત્રો, આવો આપણે આ કડીમાં જાણીએ આગળ. દ્વિવિદ નામનો એક વાનર હતો. તે ભૌમાસુરનો મિત્ર, સુગ્રીવનો મંત્રી અને મૈંદનો શક્તિશાળી ભાઈ હતો. જ્યારે તેણે સાંભળ્યું કે શ્રી કૃષ્ણએ ભૌમાસુરને મારી નાખ્યો, ત્યારે તે પોતાના મિત્રના ઋણમાંથી મુક્ત થવા માટે દેશનો નાશ કરવા તૈયાર થઈ ગયો. તે વાનર મોટા મોટા નગરો, ગામડા, ખાણો અને આહીરોની વસ્તીમાં આગ લગાડી સળગાવી દેવા લાગ્યો. ક્યારેક તે મોટા મોટા પર્વતો ઉપાડી વસ્તી ઉપર નાખી અને શહેર ગામડાઓનો કચ્ચર ઘાણ વાળતો અને ખાસ કરીને આવું કામ તે કાઠિયાવાડ પ્રદેશમાં જ કરતો હતો, કારણ કે તેના મિત્રને મારવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ તે જ દેશમાં રહેતા હતા. દ્વિવિદ વાનર 10,000 હાથીઓનું બળ ધરાવતો હતો. ક્યારેક તે દુષ્ટ સમુદ્રમાં ઊભો રહી હાથ વડે એટલું પાણી ઉછાળતો કે સમુદ્ર કિનારાની વસ્તી ડૂબી જતી. તે દુષ્ટ તપસ્વી ઋષિમુનિઓના આશ્રમોની સુંદર સુંદર લતા વનસ્પતિઓને તોડી ઉખાડી અને નાશ કરતો અને તેમના યજ્ઞકુંડમાં મળમૂત્ર આદિ નાખી અને દૂષિત કરતો હતો. આ મદોન્મત્ત વાનર સ્ત્રીઓ અને પુરુષોને લઈ જઈ અને પર્વતોની ગુફામાં અને કંદરાઓમાં નાખી દેતો અને બહારથી મોટી મોટી શિલાઓ મૂકી તેમને બંધ કરી દેતો. આ પ્રમાણે તે દેશવાસીઓને હેરાન પરેશાન કરતો હતો અને કુળવાન સ્ત્રીઓને દૂષિત પણ કરતો હતો. એક દિવસ તે દુષ્ટ અતિ સુંદર ગીત સાંભળી અને રૈવતાચલ પર્વત પર આવ્યો. ત્યાં તેણે જોયું કે યાદવ શ્રેષ્ઠ બલરામજી યુવતીઓના વૃંદમાં બિરાજેલા છે. તેમનો એક એક અંગ અત્યંત સુંદર અને દર્શનીય છે અને વક્ષસ્થળ પર કમળની માળા લટકી રહી છે. તેઓ મધુર સંગીત સાંભળી રહ્યા હતા અને તે સમયે તે દુષ્ટ વાનર વૃક્ષો પર ચડી જતો અને વૃક્ષોને કંપાવતો, ક્યારેક સ્ત્રીઓની સામે આવી અને કિલકિલાટ કરતો. યુવતી સ્ત્રીઓ સ્વભાવે જ ચંચળ અને હાસ્યપ્રિય હોય છે. બલરામજી પાસે બેઠેલી બધી જ સ્ત્રીઓ વાનરનું જંગલીપણું જોઈ અને હસવા લાગી. હવે તે વાનર ભગવાન બલરામજીની સામે તે સ્ત્રીઓની અવહેલના કરતો, ક્યારેક પ્રકૃતિના ઈશારાઓ કરતો અને ક્યારેક ગર્જનાઓ કરી અને મોઢું દેખાડતો અને આવી ચેષ્ટાઓ કર્યા કરતો. વીરશ્રેષ્ઠ બલરામજી તેની આવી ચેષ્ટાઓ જોઈ અને ક્રોધિત થઈ ગયા. તેમણે તેને એક પથ્થર માર્યો, પરંતુ દ્વિવિદે તેનાથી પોતાને બચાવી લીધો અને બલરામજીની અવહેલના કરવા લાગ્યો. તે ધૂર્ત વાનરે મદિરાના કળશને તો ફોડી નાખ્યો, સ્ત્રીઓના વસ્ત્રો પણ ફાડી નાખ્યા. બલરામજીએ જ્યારે આ વાનરની ઉદ્ધતાઈ જોઈ ત્યારે તે ક્રોધિત થઈ ગયા અને શત્રુને મારી નાખવાની ઈચ્છાથી તેમણે પોતાનું હળ મુસળ ઉઠાવ્યું. દ્વિવિદ પણ મહાન બળશાળી હતો. તેણે તેના એક હાથેથી સાગનું એક વૃક્ષ ઉપાડી બલરામજીના માથા પર માર્યું. તેમણે તે વૃક્ષને પોતાના ઉપર આવતું જોઈ સામેથી ઝાલી લીધું અને પોતાના સુનંદ નામના મુસળથી તેના પર પ્રહાર કર્યો. મુસળ વાગતા જ તેનું માથું ફૂટી ગયું અને તેમાંથી લોહીની ધાર વહેવા લાગી. પરંતુ દ્વિવિદે એની પરવા ન કરી અને તેણે બીજું વૃક્ષ ઉપાડ્યું અને તે ખંખેરીને પાંદડા વિનાનું કરી નાખ્યું અને પછી તે વૃક્ષને બલરામજી પર જોરથી પ્રહાર કર્યો. બલરામજીએ તે વૃક્ષના સેંકડો ટુકડા કરી દીધા. ત્યાર પછી દ્વિવિદે ફરીથી બીજું વૃક્ષ ફેંક્યું. આ રીતે આખું વન વૃક્ષહીન કરી નાખ્યું. વૃક્ષ ન રહ્યા ત્યારે તે વધારે કોપાયમાન થયો અને હવે બલરામજી ઉપર મોટી મોટી શિલાઓની વૃષ્ટિ કરવા લાગ્યો. પરંતુ ભગવાન બલરામજીએ પોતાના મુસળથી તે બધી શિલાઓના સહજતાથી જ ભૂકો કરી નાખ્યો અને છેવટે કપિરાજ દ્વિવિદે પોતાના તાડ જેવા લાંબા હાથની મુઠ્ઠીઓ વાળી બલરામજી તરફ દોડ્યો અને બલરામજીની છાતીમાં પ્રહાર કર્યો. હવે યાદવ શ્રેષ્ઠ બલરામજીએ હળ મુસળ બાજુ પર મૂકી દીધા અને ક્રોધપૂર્વક બંને હાથથી તેને હાંસળીમાં પ્રહાર કર્યો ત્યારે તે લોહી ઓકતો ધરતી પર પડ્યો. આંધી આવવાથી જેમ પાણીમાં નાવ ડોલવા લાગે છે તે જ પ્રમાણે તેના પડવાથી મોટા મોટા વૃક્ષો અને શિખરો સહિત આખો પર્વત ડોલવા લાગ્યો. આકાશમાં દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા અને મોટા મોટા ઋષિમુનિઓ સાધુ સાધુના શબ્દનો ઘોષ કરવા લાગ્યા અને બલરામજી પર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. દ્વિવિદે જગતમાં મોટો ઉત્પાત મચાવી મૂક્યો હતો. તેથી ભગવાન બલરામજીએ તેને આ રીતે મારી નાખ્યો. અને ત્યાર પછી જાંબવંતીના પુત્ર સાંબ, કે જે ખૂબ જ પરાક્રમી હતો, તેણે સ્વયંવરમાં રહેલી દુર્યોધનની કન્યા લક્ષ્મણાનું હરણ કરી લઈ આવ્યો. તેથી કૌરવો ભારે ક્રોધિત થઈ અને રહેવા લાગ્યા કે આ છોકરો બહુ ઉદ્ધત છે, જુઓ તો ખરા, આણે અમને બધાને નીચું જોવડાવી બળપૂર્વક અમારી કન્યાનું અપહરણ કરી લીધું. આ કન્યા તો એને ઈચ્છતી પણ ન હતી. ગુસ્સે થયેલા કૌરવોએ સાંબને પકડવા માટે તૈયારી કરવા લાગ્યા. જ્યારે મહારથી સાંબે જોયું કે ધૃતરાષ્ટ્રના પુત્રો મારો પીછો કરી રહ્યા છે, ત્યારે તેઓ એક સુંદર ધનુષ્ય લઈ તેમની સાથે યુદ્ધ કરવા તૈયાર થયા અને કર્ણને સેનાપતિ બનાવી અને સાંબની સામે ક્રોધપૂર્વક પકડી લેવાના ઈરાદાથી ઊભો રહી કહી અને લલકારતા રહી અને બાણોની વૃષ્ટિ કરવા લાગ્યા. યદુનંદન સાંબ અચિંત્ય ઐશ્વર્યવાળા ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર હતા. તેઓ કૌરવોના આક્રમણથી હરણાઓના ટોળા પર સિંહની જેમ તૂટી પડ્યા. સાંબે પોતાના દિવ્ય ધનુષનો ટંકાર કર્યો અને કર્ણ વગેરે છ છ મહારથીઓને પ્રત્યેકને અલગ અલગ વીંધવા લાગ્યો, પરંતુ તેમાંથી છએ વીરોએ એક સાથે મળી સાંબને રથહીન કરી દીધો. આ રીતે એને રથહીન કરી દીધો અને બંદી બનાવી દીધો અને તેઓ તેને અને કન્યાને લઈને વિજય મનાવતા હસ્તિનાપુર પાછા આવી ગયા. ત્યાર પછી આગળ શું થાય છે તે મિત્રો આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.